બનાસકાંઠાના કાંકરેજ તાલુકામાં ઉણગામમાં સરપંચ તરીકે 8 ઉમેદવારો અને સભ્યોના 24, જેમાં વોર્ડ નંબર 1 અને 2 બેઠકો પર બિનહરીફ સભ્યો થયા. પહેલા વોર્ડમાં જ્યોતિબા વાઘેલા બિનહરીફ સભ્ય તરીકે જાહેર થતા ઉણગામમાં ભાઈચારાની ભાવના સામે આવી. સરપંચના યુવા ઉમેદવાર તોગુભા વાઘેલાની પેનલમાં વોર્ડ નંબર 1ના ગ્રામ પંચાયતના સભ્ય જ્યોતિબા ટીનુભા વાઘેલાનું એક જ ફોર્મ રજૂ કરવામાં આવ્યું હતું. જોકે સામે કોઈ ફોર્મ ન આવતા તેઓ બિનહરીફ બની ગયા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો ઉણ ગામના સરપંચ ઉમેદવારો સાથે ભેગા મળીને કાંકરેજ તાલુકા પંચાયત કચેરી ખાતે ફોટો સેશન કરી નિખાલસ ભાવે ચૂંટણી લડવા માટે એક સંદેશ આપ્યો હતો કે ચૂંટણી છાશવારે આવે છે, જેમાં કોઈપણ પ્રકારના ભેદભાવ વગર ભાઈચારાની ભાવના જળવાઈ રહે એવી આશા સાથે મળીને કાંકરેજ તાલુકામાં સામાન્ય ચૂંટણીમાં મતદારો ગ્રામજનો માટે એક શુભ સંદેશ આપ્યો હતો અને વોર્ડ નંબર 1ના ગ્રામ પંચાયત સભ્ય જ્યોતિબા ટીનુભા વાઘેલા બિનહરીફ થતા પેંડા ખવડાવી મોં મીઠું કરાવ્યું હતું અને ટીનુભા વાઘેલાએ ગ્રામજનોનો આભાર માન્યો હતો.
ગ્રામ પંચાયતની ઇલેક્શન જ્યારે આવી રહ્યું છે ત્યારે ગામનો જે વિકાસ બાકી હશે, જે અમારો બાકી રહી ગયો, તો ટૂંક સમયમાં અમારા ઉમેદવાર વાઘેલા તોગુભા દિલુભાને વિજેતા બનાવવાની જવાબદારી અમે લીધેલ છે. અને જ્યારે વિજેતા અમે બનાવીએ ત્યારે અમે જે ગામનો વિકાસ બાકી રહી ગયો હોય તો અમે પરિપૂર્ણ કરશું. અને ગામનું તલાવ જે બાકી છે ને ગામ તલાવ ભરવાની જ્યારે રાજ્ય સરકાર ઘણી બધી ગ્રાન્ટો આપે છે, ગ્રાન્ટ વગર ગ્રાન્ટને અમે જેટલી ગ્રાન્ટો આવશે એ તલાવના વિકાસના કામ માટે અમે વાપરશું, ગામનો વિકાસ કરીએ. સ્ટ્રીટ લાઇટો પણ અમે જે અમારે સ્ટ્રીટ લાઇટો ના હોવાથી સ્ટ્રીટ લાઇટનો પણ અમે જે કાચા પાકા રસ્તા જે હશે બધા પૂરા કરી આપશું.